મહાનુભાવોનું સન્માન કરવા જઈ રહ્યા છીએ, તો મેહુલભાઈને પણ વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવશે. શ્રી રાજુભાઈ કવા મેંદરડા, શ્રી મુકેશભાઈ ડોડિયા આકોલવાડી, શ્રી નયનભાઈ કવા મેંદરડા, આ તમામ અગ્રણીઓને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવશે. આપણી વચ્ચે અશોકભાઈ રાઠોડ પણ ઉપસ્થિત છે, તિરુપતિ મશીન ટૂલ્સવાળા રાજકોટ, અશોકભાઈ રાઠોડ, એમનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે.
વાહ, રાજુભાઈ કવા, ગીરનું ગૌરવ અને કવામાં ન હોય હવા મારા બાપ, એમાં એવા સમાજસેવક રાજુભાઈ કવા, સાથે સાથે નયનભાઈ અને અમારા મોદાસ બાપાના એવા સેવક શ્રી ભાઈ શ્રી મેહુલભાઈ કારેલિયા જે મુંબઈથી પધાર્યા છે, તમામ મહેમાનોનું સ્વાગત કરવા માટે હું દક્ષાબેન રાજુભાઈ કવા, જુનાગઢ કોર્પોરેટર, એ પણ અહીંયા ઉપસ્થિત છે. એમને પણ વિનંતી કરું સ્ટેજ મંચ ઉપર આવી પોતાનું સન્માન સ્વીકારે. અહીંયા રાજુભાઈ, મેહુલભાઈ અને નયનભાઈનું સ્વાગત થઈ રહ્યું. આપણે તાલીઓનો વરસાદથી વધાવવાનું છે. બોલ્યો વિશ્વકર્મા દાદાની. હવે સાઉન્ડ વાળા સમજી ગયા કે અહીં ન બોલે કાંઈ નહીં, આપણે બોલીએ, બરોબર ને ભાઈ? ભાઈ, ખૂબ જ સુંદર મજાનો અહીં સમૂહ લગ્નોત્સવ અહીંયા ધામધૂમથી યોજવાઈ રહ્યો છે. દાનની સરવાણી પણ આ દાનની ધરતી ઉપર દેવાઈ રહી છે અને મહેમાનોનું સન્માન દાસના દાસ એવા મોદાસ બાપાના અહીંયા ઉપાસકનું સન્માન થઈ રહ્યું છે. ત્યારે તમામ મહેમાનો અને હાકમ જેવા દાતાઓ પોતાની લક્ષ્મી પવિત્ર કરી રહ્યા છે. સુંદર મજાનો આવો લગ્નોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો હોય અને રાજકોટનું ગૌરવ સાહેબ, બટાકાની વેફરનું મશીન હોય તોય ભલે, ફાફડાનું મશીન હોય તોય ભલે, લોટ બાંધવાનું મશીન હોય તોય ભલે, ગાંઠિયા પાડવાનું મશીન હોય તોય ભલે, ગુજરાતની અંદર રાઠોડ મશીનનું ટૂલ્સમાંથી તમારે કોઈ પણ હોલસેલ ભાખરીના લોટથી માંડી અને રોટલીના લોટ સુધીનું મશીન જે બનાવે છે એવા અશોકભાઈ રાઠોડ અહીંયા ઉપસ્થિત છે. એમને વિનંતી કરું સ્ટેજ મંચ ઉપર આવી અને સાહેબ રાજકોટનું ગૌરવ નહીં પણ લુહાર સમાજનું ગૌરવ, ઇન્ડિયાની અંદર પોતાની મશીનરી નહીં, દેશ વિદેશની અંદર પોતાની મશીનરી એક્સપોર્ટ થાય છે એવા અશોકભાઈ રાઠોડને અહીંયા સ્ટેજ મંચ પર આહવાન કરું અને સન્માન સ્વીકારે. જોરદાર તાલી થઈ જાય, મારું ને તમારું નહીં, આ રાઠોડ મશીન ટૂલ્સ એ લુહારનું આ ધીંગી ધરતી ગુજરાત નહીં, ભારત નહીં, પૂરા વિશ્વની અંદર પ્રખ્યાત છે એવા અશોકભાઈ રાઠોડને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવ્યો અને એમનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ શ્રી વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશનના તરવરિયા યુવાનો અને સાથે સાથે આખી ટીમના જે આયોજકો હોય એ તમામ યુવાનો એમનું સન્માન કરશે અશોકભાઈ રાઠોડનું.
અશોકભાઈ રાઠોડ ઉદ્યોગપતિ તો છે જ, ઉપરાંત એવા આપણા સમાજ માટે કાયમ ઉપયોગી એવા દાન પણ એમના તરફથી આવતું જ હોય છે, એટલે એમને આપણા સમાજના ભામાશા પણ કહી શકીએ. એવા અશોકભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ શ્રી દક્ષાબેન કવા આપણી વચ્ચે પધાર્યા છે. જુનાગઢથી પધારેલ શ્રી દક્ષાબેન રાજુભાઈ કવા, કે જેઓ જુનાગઢ મુકામે તેઓ કોર્પોરેટર શ્રી પણ છે. તો એક નારી શક્તિનું ગૌરવ કહી શકાય કે જેને રાજકારણમાં પગે રાખી આપણો શાસન અને પ્રશાસનમાં જ્યારે આપણો હિસ્સો પ્રસ્થાપિત કરવો છે તો એને આપણે એના શાસનમાં આપણો હિસ્સો છે એવા દક્ષાબેન કવા, એમનું પણ અહીંયા સ્વાગત છે. શ્રી લાલજીભાઈ પરમાર, ગાયત્રી મશીન ટૂલ્સ વાળા લાલજીભાઈ પરમાર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને પણ સ્ટેજ ઉપર આવવા નમ્ર વિનંતી. શ્રી લાલજીભાઈ પરમાર તેમજ શ્રી નવીનભાઈ પરમારને પણ સ્ટેજ ઉપર આવવા વિનંતી. શ્રી મોહનભાઈ શામજીભાઈ પિત્રોડા, એમના તરફ પણ દરેક દીકરીઓને 100 100 રૂપિયા આપવામાં આવે છે. મોહનભાઈ શામજીભાઈ પિત્રોડા. નવીનભાઈ પરમારને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવશે. શ્રી મેહુનભાઈ કારેલિયા દ્વારા શ્રી નવીનભાઈનું સન્માન કરવામાં જઈ રહ્યું છે, ત્યારે નવીનભાઈને વિનંતી કે તેઓ તો સ્ટેજ ઉપર આવશે. શ્રી મેહુલભાઈ કારેલિયા શ્રી નવીનભાઈનું સન્માન કરવા જઈ રહ્યા છે. ચંદુભાઈ છગનભાઈ ઉમરાણીયા નિકાવાવાળા, એમના તરફથી પણ દરેક દીકરીઓને 100 100 રૂપિયા આપવામાં આવે છે. ચંદુભાઈ છગનભાઈ ઉમરાણીયા નિકાવાવાળા, દરેક દીકરીઓને 100 100 રૂપિયા એમના તરફથી રોકડ ભેટ આપવામાં આવે છે.
અને અહીંયા દક્ષાબેન કવા સમાજ સેવિકા ઉપસ્થિત છે. મારે તમને વાત એ કરવી છે કે લુહાર સમાજ ક્યાં ક્યાં આગળ છે મને ને તમને ખબર નથી. વિશ્વની, ભારતની અંદર નહીં, ગુજરાતની અંદર નહીં, વિશ્વની અંદર કોઈ હોસ્પિટલનું નામ હોય તો સુરતની કિરણ હોસ્પિટલ. સુરતની કિરણ હોસ્પિટલની ડોક્ટર સાહેબ એવા આપણા પંચાલ સમાજના મહેશભાઈ પંચાલ ડોક્ટર, એ સુરતની આખી હોસ્પિટલના ડોક્ટરના હેડ છે. એવી ભગવાનની કૃપાએ, વિશ્વકર્મા દાદાની દયાએ દક્ષાબેન જેવી નારી. મારો પ્રોગ્રામ હતો આવા સ્નેહ મિલનનો હમણાં તારીખ 24 તારીખે ભાઈ બીજના વહતે દિવસે નડિયાદની બાજુમાં કપડવંજ. સાહેબ, કપડવંજ નગરપાલિકાના પ્રમુખ શ્રી હતા વર્ષાબેન પંચાલ. આવી નારી શક્તિ આપણી ક્યાં ક્યાં પહોંચી છે. આજે મારે વાત એ કરવી છે કે કદાચ આપણે એવું માનતા હોય કે આપણો સમાજ નાનો, નાનો નથી, આપણો સમાજ એટલો મોટો છે ને કે વડાપ્રધાન આપણા યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નહીં, આખી ભારતીય જનતા પાર્ટીએ એવો એક આપણો વિશ્વકર્મા દાદાનો પનોતો પુત્ર કે જગદીશ પંચાલ, એને ગુજરાતનો પ્રદેશ પ્રમુખ બનાવ્યો. આ આપણા લુહાર સમાજનું ગૌરવ છે. એની માટે એકવાર જોરદાર તાળી થઈ જાય, કારણ કે અત્યારે આ ધરતી ઉપર ધીમે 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 લુહારો સશક્ત અને સાહેબ સામાજિક આગેવાનો અને રાજકારણની અંદર ખૂબ જ પ્રવેશ કરી ચૂક્યા છે. ત્યારે આવી નારી શક્તિઓ, આગેવાનોને તમામને તાલીઓના ગડગડાટથી વધાવો. 1111 રૂપિયા રાજુભાઈ મેંદડાવા, રાજુભાઈ કવા મેંદરડા તરફથી શ્રી વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન આયોજિત પાંચમા સમૂહ લગ્નમાં રોકડું દાન આવે છે. તાલીઓના વરસાદથી વધાવો. સાથે સાથે 500 રૂપિયા નયનભાઈ કવા મેંદરડા તરફથી આજના સમૂહ લગ્નમાં રોકડું દાન ભેટાવે છે. તાલીઓના ગડગડાટથી વધાવો. દાનની તાલી છે, દાનની, મારા બાપ. આ તો વિશ્વકર્મા દાદાની દીકરીના કન્યાદાનની તાલી છે. અરે તમે આપો નહીં તો કાંઈ નહીં, જે દાન આપે ને એની માટે એક તાલી પાડી દો ને તોય વિશ્વકર્મા દાદા એવી સુંદર મજાનો તમને આવતા વરહે, એટલે કે 2026ના છઠ્ઠા સમૂહ લગ્નમાં શ્રી વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન આયોજિતમાં આજથી તમને એક કોલ દેવો છે મારે બહેનો. ખાલી આજથી તમારે એક સંકલ્પ કરવાનો કે કદાચ અમારે દાનવીર બનવું હોય, અમારે દાન દેવું હોય, દીકરીને દાન દેવું હોય તો કઈ રીતે દેવાય? આજથી કાલે સવારે એક ગલ્લો લાવો. રોજ સાંજે તમારે 10 રૂપિયા એક ગલ્લામાં નાખવાના, ખાલી 10 રૂપિયા. એકવાર છે ને બ્યુટી પાર્લરમાં ઓછા જાજો. હા, એકવાર બ્યુટી પાર્લરમાં ઓછા જાજો. રોજ 10 રૂપિયા એટલે મહિને થયા 300 રૂપિયા, 12 મહિને થયા 3600 રૂપિયા.